લઈ લીધી પ્રસાદ મંદિરના એટલો બરોબર. એટલે દિવાળી ભલે જતી રહી, પણ વસ્તુઓ આપવાની ઘણી જગ્યાથી અમારે વસ્તુઓ આવે છે.
અમે આઈફોન લાવી દીધો છે.
હા, અડધી વાત થઈ ગઈ અને પગ કચી નાખે એના. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા વ્લોગમાં સ્વાગત છે. અને આજે ભાઈ બીજ છે અને આ દેખો, આપણે ફૂલર લાવી દીધા છે. આઈ માતા મંદિરે જવાનું અમારે કુલદેવ. અને ઓયકણ પણ દેખો મસ્ત. સવારમાં ઓપે રોમાપીરે ગયા હતા, સવારમાં હોજે જવાનું હોય. સવારમાં તો વોકિંગ કરવા ગયા હતા એટલે દર્શને કરી લીધા, પણ અબિયાલ જવાનું છે હોજે. એક મનતા મોની હતી, મનતા પૂરી થઈ ગઈ હતી એટલે. અને આ દેખો, આ મેં તૈયાર થઈ ગયા, મારી વાલી તૈયાર થઈ ગઈ.
ટીલો કરો, ટીલો કરવો હોય.
અને ના, અહીંયા થઈ જશે ને લગભગ.
સારું.
અને અહીંયા પણ મસ્ત દેખો, અમારે દર બીજે અમે કુલદેવી મંદિર જઈએ જઈએ ને જઈએ અને જવું જ પડે અમારે ડીસામાં છે. તો એડો દેખો ભાઈ, આ આવી ગઈ પ્રસાદ, દરિયાએ લઈ લીધી પ્રસાદ. આ મંદિરના દર્શન થઈ ગયા. આ મંદિરે અમારું. હવે જઈએ ઘરે. ફ્રેન્ડ, આપણે આવતા રહ્યા ઘરે અને આજે હતી બીજ, એટલે અમે બપોરે, આજ ઉપવાસ જ હતો એટલે બપોરે ત્યાં માતાજીના મંદિરે જમવા ગયા હતા. પણ ત્યાં થોડી ભીડ વધારે હતી અને હું પાછો એકલો હતો, એટલે ફટાફટ જમી અને હું અમે જમીન ફટાફટ આવતા રહ્યા. અને અરવિંદે જમીન નીકળી ગયો હતો, પપ્પાએ જમીન ફોન કર્યો હતો કે તમે આવી જાઓ, એટલે બસ અમે જતા રહ્યા હતા, બરાબર. એ અરવિંદ ઘરે હે નહીં, બરાબર. અને દેખો, પપ્પા દીવા અગરબત્તી કરે છે. ફોજ હવાર પૂજા મસ્ત. અને હવારમાં તમને ખબર હે, ચાર વાગે કમ્પ્લીટ ઉઠે, શિયાળો આવી ગયો હે તોય નહીં પપ્પા?
ચાર વાગે જાગવું પડે બધામાં તો પૂજા પેલી.
હા, પૂજા પહેલી.
આઈ માતા દીવાબત્તી કરી, આરતી કરી, પછી જાઓ મંદિરે.
મો
મંદિરે શિવનગર શિવશંકરની આરતી કરો, પછી ઝાડ પાણી પાઓ.
હા, આઠ વાગે પોણી આવે એટલે આઠ વાગે ઝાડ, બધા ઝાડ એ લોકોને એમ અમાર મંદિર બાજુમાં હે ને, ત્યાં ઝાડ બીજા એટલી સેવા કરે ને ફર્સ્ટ ક્લાસ,
પછી.
જમાડવા જાય
અને એમ બેસ્ટ બનાવી નાખ્યું. અને દેખો ભાઈ, કાલે રવિવાર હે એટલે રવિવારે કોઈક ખુશખબરી આવવાની છે તમારા માટે, એટલે હવે આવશે, બરાબર.
સારું, પેલા જમાડવા ગયા તે ઘરે પડ્યા મારા. શું બનાવે? મારે
તો હવે ફ્રેન્ડ, આપણે રોમાપીર જવાનું હોય. સવારમાં દર્શન કર્યા હતા, પણ તોય પણ આપે જઈએ, બરાબર. કેમ કે અમારે એક મારે હે ને ઓયકણ દુખતું હતું અને લગભગ દોઢ મહિનો જેવું દુખતું હતું, પણ મને ખબર નથી. આને માનતા માની હતી કે મટી જશે તો આપણે હેડતા આવશું રોમાપીર.
કોઈ કણ થયો તોય.
હા, મટી ગયો ને.
હા
આવતી બીજ આ બીજ કીધું તો એટલે આવશું.
હા, તો હેડો.
પેલા દુકાન જાપા.
હા, પછી અહીંયાથી હેડતા જશું.
હજી મળો મંદિર ચાલુ છે ને?
હા, એ તો બાર વાગ્યા સુધી ચાલુ. અમાર અમાર મંદિર છે ને ડીસામાં બાર વાગ્યા સુધી ટ્રાફિક હોય. સવારમાં લગભગ સવારમાં પાંચ વાગે ચાલુ થઈ જાય, ફૂલ ટ્રાફિક હોય. અને દેખો, દીવા અગરબત્તી કરે છે. અને હવે તમારે દર્શન કરાવો, હેડો રામાપીરના. તો ફ્રેન્ડ દેખો, હવે હે ને આ બધાય જઈએ હે રામાપીર, કેમ કે આજ બીજ હતી એટલે. અને અરવિંદને દેખો આઈફોન લાવી દીધો હોય.
ફાઇનલી તો ગાઈસ, અમે આઈફોન લાવી દીધો છે.
હા,
લોન ઉપર લાવ્યો હે, હપ્તા કરાય, પણ શોખ પૂરો કરી નાખ્યો ભાળો હે ને સિમ્બોલ.
ભલે હપ્તા ભરા પણ શોખ પૂરા કરવાના.
હા, શોખ પૂરા કરવા પડે.
આપણે આમ હેડતો રહો સેલ્ફ એમને બધો ટીનર.
હા, હવે હે ને જઈએ
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
રામાપીર. આ તેજલે આરવીને આ આ બે જણા જમાડવાનું હાલવા ગયા હતા, બરોબર.
લાઈક
અને પછી આ અમારે આ નક્કી અમાર બંનેનું જ હતું, પણ બધા આ બે જણા પણ કે આવતા રહો.
અમારે અમારે તેજલબેન ને બ્લોગ બનાવવો તો, પણ જે બ્લોગ હરેશ બનાવે ને એમાં મજા આવે ને એવી મજા કોઈ મેં નહીં આવતી. અમારે ઘણી કોશિશ કરી પણ અમારથી ના બને, એટલે હરેશભાઈ હોય ને તો મજા આવે.
એટલે હવે દેખો ફ્રેન્ડ, આપણે જઈએ રામાપીર, પછી તમને દર્શન કરાવીએ, બરોબર.
એ ચાર જણા ફોટો નહીં રાખો ટાઈટન.
ભાઈ અમારું મેનની રણુજા ડીસાનું ફૂલ ટ્રાફિક હે, બરોબર. અને એકદમ બીજ હોય એટલે ટ્રાફિક ફૂલ જ હોય, તો ફૂલ ટ્રાફિક હે એકદમ, દેખી શકો તમે. જ્યોતના દર્શન કરાવી દઉં. આપણે આવતા રહ્યા ઘરે અને હવે જવાનું હોય પ્રવીણભાઈ મળવા, એ એમના સસરાના ઘરે છે, એટલે આપણે પાછ જઈએ અને પહેલાં આપણે નાસ્તો કરી લઈએ. પ્રવીણભાઈ કરાવે ના કરાવે તો. તો ફ્રેન્ડ દેખો, આપણે આવતા રહ્યા પ્રવીણભાઈ ઘરે. પ્રવીણભાઈ પેલા શું કહેવાય સસરાલમાં આવતા રહ્યા. એમ તો અમારે જ ડીસા છે, પણ એમનું સસરાલ કહેવાય. એટલે હવે તમને ખબર છે કે કાલે મને અડધો કલાક ખાતો ખાતો લેટ કર્યો હતો, અને આજે પણ હવે રાતનો બારેક વાગ્યા સુધી બેસું, મસ્ત વાતો કરશું.
અડધી વાતો થઈ ગઈ, એટલે અમાર ટ્રાવેલ્સની વાતો થઈ હજી તો, હજી બીજી વાતો ચાલુ છે.
પર્સનલ વાતો બાકી.
હા ફ્રેન્ડ, દેખો, પ્રવીણભાઈ ને અમે બધા વાતો કરતા કરતા એક વાગી ગયો હે. દેખો, હાલા
એક વાગી હવા હશે.
લાગ લાગ એમનો સાફ કરી આવ્યો.
હવા એક થઈ ગયો હે. આ તમને બતાવ, અને હવા એક થઈ ગયો હે. અને આ દેખજો, એકદમ આ પોણી પોણી થઈ ગયો, એટલો ઠાર પડ્યો. અને આ દેખો, પ્રવીણભાઈ ઘરે આવ્યા હતા એટલે સાફ સફાઈ એમના પાસે કરાઈ ગઈ. નકા ભાઈ બનશું કોમના.
પગ.
અને પગ કચી નાખ્યો એના હાલે. પ્રવીણભાઈ કરે રહ્યા હે ટાટા. પ્રવીણભાઈ ટાટા, આવજો.
તમે કયું?
તો ફ્રેન્ડ, હવે મળશું નવા વિડીયોમાં. દોઢ વાગી ગયો, ઊંઘ આવે જોરદાર. તો ફ્રેન્ડ, મળશું નવા વિડીયોમાં. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.